જય શ્રી કૃષ્ણ. તો હાલો, આજે આપણે એક જગ્યાએ લગ્નમાં જવાનું છે. નારાયણના ફ્રેન્ડના લગ્ન છે, ત્યાં બહાર ગામ જવાનું છે. અત્યારે પાંચ વાગી ગયા છે સાંજના, ત્યાં રાતના લગ્ન છે. અત્યારે અમે નીકળ્યા છીએ, ત્યાં પહોંચીને તમને બતાવીએ કે કેના લગ્ન છે. કેશવ, આપણે કોના લગ્નમાં જવાનું છે?
દેશી ડાન્સન ભેગા આવ્યા હતા એના લગ્ન.
ક્યાં?
દેશી ડાન્સન ભેગા અમારી વાડી આવ્યા હતા એના લગ્નમાં.
આપણે લગ્નમાં પહોંચી ગયા છે અને આ લગ્ન છે તે પરમ ગૌ ભક્ત અર્જુનભાઈ આંબલિયાના છે અને આપણે અહીંયા કેશોદ લગ્નમાં આવી ગયા છીએ અને લગ્ન ચાલુ છે અત્યારે, ફેરાની વિધિ ચાલુ છે.
ચાલો ભાઈ, હવે આપણે ચાર ફેરા ફરી ગયા, હવે કંસારની તૈયારી છે, કંસાર પીરસવાનો છે.
જમી લીધું?
હા.
કેના લગ્નમાં આવ્યો?
અર્જુનભાઈ આંબલિયા.
જે નવ દંપતીઓ બાકી હોય ઝડપથી આવી જાય સમૂહ ફોટો માટે. ત્રીસ દીકરીઓ.
જય શ્રી કૃષ્ણ બધાને. અમે લગ્નમાં અત્યારે ફેરા ફરાઈ ગયા છે અને હવે જો જમણવાર ચાલુ છે અત્યારે ને આપણી સાથે અત્યારે ઘણા બધા છે અહીંયા. તમે જોવો છો અહીંનો નજારો બધોય.
આમ કર નાખ. હા, એમ.
અને અમારી સાથે છે અત્યારે ભાવુબેન મેડમ, એને તમે ઓળખી ગઈ.
Gauri Gir ગૌશાળામાંથી ભાવુબેન માડમ. જો આજે છે ને તમારી સાથે મુલાકાત થઈ લગ્નમાં અને તમે આવ્યા ને અમે આવ્યા અને અત્યારે જો અમે જમવા આવ્યા છે.
અને ઘણા ટાઈમ પછી અમે સાથે મળ્યા છીએ, ઘણો ટાઈમ થઈ ગયો.
હા, ઘણો સમય થઈ ગયો.
અમારે વાડી આવ્યા હતા મુલાકાતે, પછી અમે આ બીજી વાર જ હજી ભેગા થયા છીએ. પણ ભાવુબેનના વિડીયા બહુ સરસ હોય છે, એના વિડીયાથી મને પણ એમ થયું કે હું પણ કંઈક કરું.
હા, ના ના, તમારા સરસ વિડીયા બનાવો છો તમે અને પ્રાકૃતિક ખેતીના તમે વધારે બનાવો છો અને રસોઈના બનાવો છો અને હું તમારા વિડીયો રોજ જોઉં છું.
Thank you. અત્યારે જમણવાર ચાલુ છે અને તમે જોઈ શકો છો અહીંયા રોશની ને એવું બધું સરસ કર્યું છે. કેશોદમાં છે સમૂહ લગ્ન અને અમે અહીંયા લગ્નમાં આવીએ છીએ તે પરમ ગૌ ભક્ત અર્જુનભાઈ આંબલિયા છે, તેની જાન અહીંયા આવી છે, અમે એના મેરેજમાં અહીંયા આવ્યા છીએ અને બહુ સરસ વ્યવસ્થા છે અને બધું આયોજન બહુ સરસ છે અત્યારે. અને અમે જો જમી રહ્યા છીએ અત્યારે.
હાલો તમે પણ બધા ખાવા જમવા, ભજીયા ખાઈએ.
હા.